12 કલાક ઊભો રહે તો માણસ ના મરી જાય. માણસો અહીંયા ખેતી કરે છે બાપા, 24 કલાક મજૂરી કરે છે તોય કંઈ નહીં થતું. તો માણસ 3 કલાક ઊભો રહે તો મરી જાય એ વસ્તુ પોસિબલ જ નથી સાહેબ, મારું કહેવાનું.
ફાંસી ન લગાવો તો તમે આજીવન કેદ આપો, બાકી તમે જો આવી નાની એવી સજા આપશો, આ તો બધું ચાલે છે અત્યારે જામીન ઉપર 2 દી પછી બહાર હશે, બહાર આવીને પછી પાછું આ કરશે.
પાટણ ધારપુરમાં મેડિકલનો 18 વર્ષનો વિદ્યાર્થી અનિલ મથાનિયાનું કથિત રેગિંગની ઘટના બાદ મૃત્યુ થતાં તેમના વતન સુરેન્દ્રનગરના નેસડા ગામે હાલ શોકનો માહોલ છે. જે વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે તે અનિલનો બે બહેનો બાદ 8 વર્ષે જન્મ થયો હતો.
બે બહેનો વચ્ચે એક જ ભાઈ હતો. એક બેનના મેરેજ થઈ ગયા હતા, એક બેનના મેરેજ 2 મહિના પછી હતા. અને આ છોકરો અત્યારે દિવાળીએ વેકેશનમાં અહીં હતો. જીઓ એને 2-5 દિવસ 10 દિવસ જેવું થયું છે અને આ બનાવ બનેલ છે.
અનિલે ડૉક્ટર બનવા એમબીબીએસમાં એડમિશન લેતા સમગ્ર પરિવારમાં ખુશીનો માહોલ હતો. આ વિદ્યાર્થી એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવે છે. દીકરાને ડૉક્ટર બનાવવા પરિવારે વર્ષે 12 લાખ રૂપિયા મુજબ પહેલા સેમેસ્ટરની 6 લાખ રૂપિયા ફી પણ ભરી દીધી હતી. ઘટના બાદ એક બહેનની તબિયત તો એટલી ખરાબ થઈ ગઈ હતી કે તેને હોસ્પિટલ ખસેડવી પડી હતી.
એના પપ્પા ખેતી કરે છે, માંડ માંડ મહેનત કરીને. અત્યારે તમે સમજી શકો કે ખેતીમાં શું સિચ્યુએશન છે, ખેડૂતની શું હાલત છે આપણા દેશની. એમાં પૈસા ભેગા, મેડિકલ ફિલ્ડનો ખર્ચો ખબર છે, ફીસ કેવી હોય છે મેડિકલ કોલેજની એ બધું. તો એ સિચ્યુએશન કઈ રીતની થતી છે ત્યારે કે ફેમિલી ઉપર કે હવે જે પેટે પાટા બાંધીને મહેનત કરે બાપા, મેડિકલમાં એડમિશન અપાવડાવ્યું છે અને છોકરા જોડે આવો બનાવ બની રહ્યો છે.
રેગિંગના આ કેસમાં 15 આરોપીઓને પોલીસે સેશન કોર્ટમાં રજૂ કર્યા હતા. 7 આરોપીઓ માટે જામીન અરજી પણ કરાઈ હતી, જે કોર્ટે રદ કરી દેતા તેમને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવાયા છે. ઘટનાને ગંભીરતાથી લેતા આરોપી વિદ્યાર્થીઓને તમામ એકેડેમિક એક્ટિવિટીમાંથી સસ્પેન્ડ કરી દેવાયા છે.
જે સ્ટુડન્ટ્સ હતા એમની સામે એફઆઈઆર કરી દેવામાં આવી છે અને એફઆઈઆરના આધારે આગળની પોલીસ કાર્યવાહી જે લીગલ ઓથોરિટીઝ કરશે. અમે અમારા તરફથી જે પણ કોલેજ લેવલનું હોય એમાં સ્ટુડન્ટ્સ સામે એમનું સૌથી પહેલાં સસ્પેન્શન કરી દેવામાં આવ્યું છે અને એમને એકેડેમિક એક્ટિવિટીમાંથી નિલંબિત, સાથે હોસ્ટેલમાંથી પણ નિલંબિત કર્યા છે અને એ જ સાથે એમનો એફઆઈઆર કરીને પોલીસને અમારો કમિટીનો રિપોર્ટ સુપ્રત કર્યો. આગળની કાર્યવાહી એફઆઈઆર બાદ પોલીસે કરેલ છે.
અગાઉ વિદ્યાર્થીઓના કોર્ટે એક દિવસના રિમાન્ડ આપ્યા હતા. સમગ્ર બાબતે બીબીસીએ તપાસ અધિકારી ડીવાયએસપી કે કે પંડ્યા સાથે વાત કરી. તેમણે જણાવ્યું કે આ ઘટના રેગિંગની છે એ સ્પષ્ટ થઈ ચૂક્યું છે. આરોપી વિદ્યાર્થીઓનું કહેવું છે કે મસ્તી મસ્તીમાં થઈ ગયું. વિદ્યાર્થીઓને કોમન પેસેજમાં બોલાવવા તેમણે વોટ્સએપ ગ્રુપમાં મેસેજ પણ કર્યા હતા. હાલ આરોપી વિદ્યાર્થીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. સમગ્ર ઘટનાના વિદ્યાર્થીઓમાં પણ ગંભીર પડઘા પડ્યા છે.
વિદ્યાના ધામની અંદર આ રેગિંગની ઘટના ક્યારેય ચલી ન લેવાય. રેગિંગની ઘટનાની અંદર જે વિદ્યાર્થીઓ સંડોવાયેલા છે તેની સામે કોર્ટે કડક કાર્યવાહી કરવી જોઈએ અને સરકારે એક દાખલો બેસાડવો જોઈએ કે ભવિષ્યની અંદર આવી બધી ઘટનાઓ રોકી શકાય અને જે આ રેગિંગનું કલ્ચર છે તેને જડમૂળમાંથી નાબૂદ કરવું જોઈએ. તેના માટે જે સરકારે એન્ટી રેગિંગ કમિટીની રચના કરી છે, તો તે ખરેખર કમિટીએ પણ જાગૃત થવાની જરૂર છે.
જે 7 જેટલા આરોપી વિદ્યાર્થીઓની જામીન અરજી કરાઈ હતી તેનો સરકારી વકીલે વિરોધ કર્યો હતો.
ગુનાની ગંભીરતા છે તો સરકાર તરફે એવી રજૂઆત કરવામાં આવેલી હતી કે સાહેબ, સદર ગુનો સેશન સાહેબલ હોય અને એની ગંભીરતા વધારે હોય, જે જોઈને આરોપીના જામીન નામંજૂર કરવામાં આવે છે. તમામ આરોપીના જામીન નહોતા મૂકેલા. આજે 15 પૈકી 7ના મુકાયેલા હતા. તમામ સાતે સાતની જામીન અરજી નામદાર કોર્ટે નામંજૂર કરેલી છે. જે મેઇન કલમ હતી 105 બીએનએસની, જેમાં 10 વર્ષથી આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ છે.
નોંધનીય છે કે જે આરોપીઓની જામીન અરજી નામંજૂર કરાઈ છે તેમના વકીલ સેશન કોર્ટમાં જામીન માટે અરજી કરશે.